એસઈઓસી ખાતે મુખ્યમંત્રી દ્વારા બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રભાવિત વિસ્તારોના અધિકારીઓ સાથે વીડિયો કોન્ફરન્સિંગના માધ્યમથી પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો. રાજ્યમાં વરસાદને કારણે અત્યાર સુધીમાં ત્રેસઠ લોકો મૃત્યુ પામ્યા છે અને કુલ ત્રણસો ત્રેવીસ પશુઓ મૃત્યુ પામ્યા છે. રાજ્ય સરકાર દ્વારા લોકોને તબક્કાવાર સહાય પણ ચૂકવવામાં આવી રહી છે.
તમામ અફેક્ટેડ જિલ્લાઓ અને સુરત અને વડોદરા કોર્પોરેશન, જેમાં સૌથી વધારે વરસાદ ગઈકાલે હતી, એમાં એમને કમિશનરશ્રીઓ અને કલેક્ટરશ્રીઓથી જાણકારી મેળવી અને એમને પણ માર્ગદર્શન આપ્યું છે. આજની સ્થિતિએ એમના માર્ગદર્શન હેઠળ સીધા અમે લોકો એસઈઓસીમાં twenty four by seven control રૂમમાં જિલ્લા લેવલ અને તાલુકા લેવલ સુધી ડિઝાસ્ટરની જે આખી ટીમ છે એ સંકલનથી કામ કરે છે. એકત્રીસ તાલુકા એવા છે જેમાં એક હજારથી વધારે મિલીમીટર વરસાદ થઈ હોય અને પાંચસોથી વધારે મિલીમીટર વરસાદ થઈ હોય એવા ફોર્ટી થ્રી તાલુકાઓ છે. અત્યારે જે આઈએમડીના જે અમને ફોરકાસ્ટ મળ્યા છે એ પ્રમાણે જે ગઈકાલની પરિસ્થિતિ હતી એ પરિસ્થિતિ પરિસ્થિતિથી થોડી ઓછી વરસાદ હવે થવાની શક્યતા છે, પણ છોટાઉદેપુર, વડોદરા, દાહોદ, પંચમહાલ અને પછી સૌરાષ્ટ્ર સાઉથના સુરત, વલસાડની આજુબાજુના જિલ્લાઓમાં વધારે વરસાદ થવાની થવાની શક્યતા છે અને સૌરાષ્ટ્રમાં પણ દેવભૂમિ દ્વારકા, પોરબંદર જેવા જિલ્લાઓમાં વરસાદ થશે. ટોટલ માનવ મૃત્યુ જે છે એ અત્યાર સુધીમાં ટોટલ સિઝનમાં સિક્સટી થ્રી થઈ છે. વડોદરામાં ગઈકાલે એક મૃત્યુ થઈ. એ તમામ લોકોને જે જાનહાનિ થાય છે એને આપણે જે સહાયના ધોરણ છે એ પ્રમાણે સહાય પણ આપીએ છીએ. કલેક્ટરશ્રીઓને ગ્રાન્ટ પણ આપી આપી દીધી છે. અત્યાર સુધીમાં ડેમની વાત કરીએ તો લગભગ fifty four percent dam Sardar Sarovar ભરાઈ ગયા છે અને બાકી બસો છ ડેમ્સ જે છે એમાં પણ સારી આવક છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં જે ડેમ્સ છે એમાં ખૂબ સારી આવક છે અને નોર્થ ગુજરાતના ડેમ્સમાં આવક અત્યારે ઓછી છે.